ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આવી ગયા છીએ પાછા, આપણે જવાનું છે ભાવનગર. તો તમારે બધાને આવવું હોય તો હાલો, જવાનું છે ભાવનગર. આપણે વિક્રમભાઈ છે ને, તમે આમ તો ઓલું જોઈને ખબર પડી જ ગઈ છે થંબનેલ જોઈને, કારણ કે છે ને કે ભાવનગર એવું છે કે વિક્રમભાઈએ નવી ઓપનિંગ કરે છે, દુકાનનું ઓપનિંગ કરે છે, ટીવી, એલસીડી ને કેમેરા ને એવું છે. તો જે કોઈને તમારે લેવા હોય તો ત્યાં જાજો. ને સાવું ગયા છે માવો લેવાના, આપણે તૈયાર થઈને રેડી થઈ ગયા છે હવા દિન, પણ સાવું જાગે તો થાય ને. ને અત્યારે પાછું આજ મતદાનનું છે, તો એમાં તો બહુ મોડું થઈ ગયું છે કે 10, 10:30 થઈ ગયા છે. ને આપણે જવાનું છે મુકેશભાઈ ને એ બે જણા આપણે લોંગડી મળશે ને હું ને સાવન. જો સાવું આવી ગયા છે આપણે હીરો મસ્ત મજાનું તૈયાર થઈ ગયા છે. જો તૈયાર થઈ ગયા ને હવે જાશું, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ના જઈને મળીએ, એટલે મુકેશભાઈની વાટે ઊભા છે. તો હાલો, બાય બાય.
ગાડી ન કરવી પડે. દેખાય જ નહીં.
ફાઇનલી મિત્રો, ભાવનગર જવા માટે 10:30 ના નીકળ્યા, અત્યારે 12 વાગ્યા, પણ હજી તળાજા જ વાગ્યા થોડુંક. એમાં એમ છે કારણ કે બહુ વરસાદ છે, હા હેરાન થઈ ગયા. સાવ તો ફરી ગયા, ટાઈમ થકી ગયા મારી ઉપર. મને કે મને તાવ આવ્યો ને એટલે તું તો ગઈ કે એને તાવ આવશે તો મને તાવ નહીં આવે તો હું નો પલળે પલળે.
તમારે બહુ જવાનું પડે, તમારે બહુ જવું પડે ને એટલે હવે તો કોઈ દી જવાનું પડે એટલે હવે ખબર નથી આપણે કઈ જવું બહુ આવું ત્યાં બસમાં બેસી દેવાનું.
હા, બસમાં તમે કીધું ચાલો બસમાં વ્યા જાય, બસમાં તો જવું નથી. ને ખાલી કે સોફટમાં કહી દેવાનું તારે એકલીને જવું છે, મને એકલીને જવા જ ન દે. આ સાઈડ વાતાવરણ સારું છે, આમ તો આવ આમ જો, આમ જો કાળું કાળું, ત્યાં આટલું કાળું ને અહીં ચોખ્ખું. વરસાદ કેમ કરતો હતો? અડધે પડે વચમાં ખાલી રે, પાછું સાઈડમાં પડે, અડધે વચ્ચે ખાલી. હેરાન થઈ ગયા, ભૂંગળા ભૂંગળા બધું પડ્યું. અમારા મુકેશભાઈ ની તો ઈંડામાં બેસી ગયા. સાવન કે અમારે નથી બેહવું, અમારે તો ગાડી લઈને જ જવું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહો, ક્યારે પોગી ક્યારે નહીં જોઈએ, ત્યાં સુધી બન્યા રહેજો.
તો એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છે લોકેશન ઉપર ને બેસી ગયા છે ને અડધા તો વીઆઈ ગયા. મુકેશભાઈને કાંઈક ગયા છે, ક્યાં ગયા કંઈ ખબર નહીં. ને અમારે જો આ બાબુ બેઠું છે, મીનાક્ષીબેનનો છોકરો.
લાઈક કરજો, શેર કરજો, બોલ તો. હાય, એ પણ તું અહીંયા બોલ પેલા. લાઈક કરજો, શેર કરજો, બોલ તો ખરી. હાલ પછી આપણે ચોકલેટ લેવા જાવી ને, હે? તો પેલા કે લાઈક કરજો, શેર કરજો. એને શરમ લાગે છે. હાલે કે તો ખરી, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી રામ કહી દે.
એને શરમ લાગી ગઈ છે. હા, એને શરમ લાગી ગઈ. હાલે હાલે હાલે, ફુગો હાલે. તો એકવાર પેલા બોલ, બોલ એકવાર. સાવન બે ગયા અમારા કિશોરભાઈ. હું કહો કિશોર છે વિક્રમભાઈ?
મજામાં છે. અસ્મિતાબેન બ્લોગ મહુવાથી અહીંયા પધાર્યા છે અને આના અમારા સાવનભાઈને લેતા આવ્યા છે. તો થોડાક વરસાદના કારણે વહેલા મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. અહીંયા વરસાદ નહોતો એટલે અહીંયા ટાઈમસર પહોંચી ગયા છે. તો તમને કેવું લાગે છે આમ ફેરવો તો?
અમને તો સારું લાગે છે.
સારું લાગે છે ને? તો વાંધો.
તમે દુકાન બનાવી નાખી છે, તો બે દુકાન કરી નાખી છે, એક રેકોર્ડિંગ ની ને એક ઇલેક્ટ્રોનિકની.
હા હા,
તો કોંગ્રેચ્યુલેશન.
બે દુકાનનું નામ જો ભાઈ મા મેલડી ઇલેક્ટ્રોનિક્સ છે. અને હમણાં જો આપણે કેમેરા બનાવ્યા છે, તમને આ કેમેરા પકડો તમે.
લાવ,
આ જો એમાં આપણો નામનો બ્રાન્ડ છે, આમ ફેરવી નાખો, ઊંધો થઈ ગયો છે.
મને દેખાતું નથી.
હા
આ
હા બા, હા હા બસ.
એવું છે.
જો આ અમારા બ્રાન્ડના કેમેરા છે, મા મેલડીના મા વિઝન કેમેરા. તો હું કહેવા માંગો છો?
તો જે તમારે કોઈને જો ટીવી કે કેમેરા લેવા હોય તો મારા વિક્રમભાઈના શું કહેવાય ઇલેક્ટ્રોનિકમાં આવજો, ભાવનગર. એડ્રેસ તો કહી ગયો મને તો.
એડ્રેસ તમે હેઠે નંબર નાખી દેજો, શિવાજી સર્કલ, ઘોઘા જગાત નાકા, બરાબર? હા, કલાકારો તો બહુ, પણ આ મોડા બહુ પધાર્યા છે. બાકી કલાકારો તો ઘણા બધા હતા.
હા, મારા મીનાક્ષી બેન, તમે તો ઓળખતા જ હશો, આપણે મૂવીના શૂટિંગમાં બ્લોગમાં હતા એટલે.
હા,
કેમ છે તમને? બસ મજા મજા, શાંતિ છે.
શાંતિ છે. તો ભાઈ શાંતિ હોય તો થોડીક અમને આપજો, અમારી પાસે શાંતિ નથી. હાલો.
હું જોતું છે તારે? ફુગો જોતો છે? નથી દેવો એમ? જો ફોડી નાખો ને. હે બાબુ, હે બાબુ.
હા, પણ નહીં ઉપાડ્યા હોય, કામકાજમાં હલવાઈ ગયા, નહીં ઉપાડ્યા હોય. શૂટિંગમાં આવીને એમ કે નહીં ભાઈ, ચેતન શૂટિંગમાં નહીં જવાનું.
સેલો ટેપ.
તો ભાવનગરની અમને છે ને સેલિબ્રિટી મળી ગયા છે. હું ખુશ થઈ ગઈ છું એને મળીને. અમારે વાજા છે, પછી ભાઈ નામ આરીફભાઈ છે. તમે ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો. વાજાને તો ઓળખો જ છો તમે બધા. તો જો આરીફભાઈ અહીંયા ઊભા છે, કાંઈક છે ને કોમેડી કરવાનું છે. આરીફભાઈ આવડે ને એકવાર? હા આવડે છે, દાંત કઢાવતા.
બોલાઈ ગયું છે.
આને તો તમે ઓળખતા દેશો, આવતા જ હોય કા બીજા ત્રીજી વારે.
અમારા વાળ કપાઈ ગયા, કદાચ ઓળખતા હોય.
હું ઈ જ કહું છું, વાળ કપાઈ ગયા છે.
અમારા આરીફભાઈ ની ફરમાઈશ હતી કે ભાઈ વાળ થોડાક ટૂંકા કરાવી નાખવાના, શૂટિંગ કરવાનું હોય કે
હા હા, એમાં સંજુ દીદી આમથી આમ આટા મારે છે ને સાવું જો અમારે ભાવનગરની ખરીદી કરી છે એણે. વરસાદ આવશે તો
છે બધું
પલશે ને? કઈ લાવ્યા નથી કા? લેવો કોટ સૂટ તમારે? એટલે કોટ સૂટ રેણકોટ એ હું એને કહું,
મળશે. એ ત્યાં આપણે સસ્તામાં મળશે.
હું એને કહું કોટ સૂટ લેવો એમ કહું સંજુ દીદી.
તમારે જો મહુવાવાળાને ખરીદી કરવી હોય ને તો ભાવનગર જરૂર આવજો. કોહિનૂરમાં છે જો, હા સસ્તું ને સારું.
હા નો તો વાજાનો અથવા સાવનનો કોન્ટેક્ટ કરજો કા.
હા, અત્યારે ગમે ત્યારે કોન્ટેક્ટ કરજો, બરાબર. સાવન તો મહુવા હોય પણ વાજા ભાવનગરમાં.
હા
એટલે જૂનું બજારમાં થશે. તમે તારે ગમે ત્યારે આવીને મને ખાલી મેસેજ નાખજો.
અત્યારે ભાવનગરની બજારમાં આટા મારી છે મધરા મધરા ને બોલાય ગયું. સોરી હો સાવન, કોટ સૂટ લેવાનું કહી ગયું.
રેનકોટ કહેવાય.
સાવનને કે કોટ સૂટ લેવાનો છે.
હું ઘડી ગઈ છે ને બધા.
સાવન સાથે પ્રેન્ક થઈ ગઈ.
સાવન સાથે પ્રેન્ક થઈ ગયા. સાવન મને પ્રેન્ક કરી દેવા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ.
કેટલા થાય આજકાલ નું જોવે એ પણ મળી જશે 1199 રૂપિયામાં, એ પણ સિલાઈ સાથે. અને ક્વોલિટી તો તમે જોઈ જ શકો છો. પેટર્ન નતો ઢગલા છે. એકવાર ડોડિયા ટેલરની મુલાકાત જરૂર લેજો. ઓકે, લાવો, હાલો જવા દો. હા,
ફાઇનલી મિત્રો એડ કરવા આવ્યા ને વાજાની આરે તો આ મીંદડી બહુ ગમી ગઈ છે. બિલાડી આમ જો ઉડે છે, કેટલી ક્યુટ છે. કોમેન્ટમાં કહેજો કોને કોને બિલાડી ગમે છે. જો ને બહાર છે ને બધા સબસ્ક્રાઈબર ઊભા છે. આ છે ને આ ભાવનગરના હસ્તી છે ને એના સબસ્ક્રાઈબર ઊભા છે. આમ જો કેટલા બધા છે બહાર.
અસુને એને એડ કરવા જવાનું. અસુ ક્યાં એડ કરવા જવાની છે?
આપણે એડ કરવા જવાની છે. મને દુકાનનું નામ તો નથી આવડતું, પણ જાવ શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં જવાનું છે એડ કરવા.
શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં.
તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ના તો શોખ ઉડે.
તમારે આમાંથી ને આમાંથી ભારે લેવું.
સર્વિસ વોરંટી મળી રહેવાની.
એકવાર જરૂર વિઝિટ કરો.
તમારે ખાલી એટલું પૂછવાનું કે ઓલી તમારે ઓલી 4500 વાળી ઓફર ચાલુ હતી, એ ચાલુ છે કે બંધ છે? 4500 વાળી ઓફર ચાલુ છે કે બંધ છે?
45 વાળા
આપણી ઓલી 4500 વાળી ઓફર ચાલુ છે કે બંધ છે?
અરે, 4500 વાળી ઓફર તો તમને ઠેઠ દિવાળી સુધી મળી જ રહેવાની છે. 4500 રૂપિયામાં એન્ડ્રોઈડ સ્માર્ટ ટીવી, એમાં એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી અને 9 વર્ષની સર્વિસ વોરંટી. બાકી આપણે બોલવી એમ નફાથી નફરત અને શામથી સસ્તી તો ક્યાંય નહીં.
એકવાર જરૂર વિઝિટ કરો શ્યામ ઇલેક્ટ્રોનિક, શ્યામ ઇલેક્ટ્રોનિક ભાવનગર.
હા.
એકવાર જરૂર.
તમારે કે ફ્રી માઇન્ડ બોલો, હું એમ આમાં છે ને મજા આવે ને બોલી જવાનું.
તો ઘરે આવી ગયા છે, તો મોડું થઈ ગયું છે. નાઇટ રાઈટ બહુ મોટી ફૂલ મોડું થઈ ગયું છે. બોલતા ત્યાં ઊંઘ આવે છે ને એટલે. તો છે ને ભાવનગરથી બહુ હેરાન થઈ ગયા. વરસાદ ગયા ત્યારે તેને આવ્યા તોય વરસાદ ને અત્યારે વરસાદ આવે જ છે. ને છે ને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને અમારા વિક્રમભાઈ ઇલેક્ટ્રોનિકની દુકાન ખોલી છે ભાવનગરમાં, જે ભાવનગર રહેતા હોય એના જરૂર ને જરૂર મુલાકાત લેજો. સારા એવા કેમેરા પણ મળી જશે અને આપણે એલસીડી છે બધું મળી જશે ને. અમારા વાજાભાઈ, કે વાજાભાઈ અમને એક એડ અપાવી હતી ભાવનગરમાં, એડ પૂરી કરવા ગયા હતા. ને છે ને આરીફભાઈને જે ઓળખતા હોય, આરીફભાઈ ડાન્સર છે, જે જે એના વિડીયા જોતા હોય, જે એને ઓળખતા હોય એ જરૂર ને જરૂર કોમેન્ટમાં લખજો. ને કાલ અમે આખો દી હારે ને હારે જ હતા. એ મને એમ કીધું કે ગમે ને હું તમને કામ અપાવી, હું તમને બધી એડ અપાવી. તો thank you so much. મારા બ્લોગ જોતા હોય તો આહિરભાઈ, આહિરભાઈ હું આરીફભાઈ. <laughs> તો છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને શેર કરવાનું ભૂલતા નહીં ને જલ્દી ને જલ્દી કોમેન્ટ કરો. કાલ મળીએ ન્યુ બ્લોગમાં.